અગ્નિ મને બાળી શકતું નથી, પાણી મને ભીંજવી શકતું નથી, વાયુ મને ઉડાડી શકતું નથી. આ પૃથ્વી જેવા પદાર્થો એ મારું વજન પણ કરી શકતા નથી અને ચૌદે ચૌદ દિશાઓમાંથી કોઈ મારું માપ કાઢી શકતું નથી. આની શોધખોળ માટે પચીસો વર્ષ પછી તથાગત બુદ્ધે કહ્યું કે ઈશ્વર નથી, આત્મા નથી. ફરી માનવ જાગૃત થાય અને એ ચીંધેલા ગુરુ શિષ્યની પરંપરામાં પડે અને એ માર્ગમાં એ ફરી એને શોધી લાવે, પોતે પોતાને શોધી લાવે ને પોતે પોતાનામાં ખોવાઈ જાય. એ પોતે પોતાનું કે તત્તા તારું આપ તપાસતું ક્યાંથી આવે ને ક્યાં જાસ, તો ખખા ખરેખરી છે વાત એ. અને શ્રીમુખે કહી શક સાક્ષાત. શ્રીમુખ એટલે ગુરુમુખ. ભજનવાણીનો દોર હોય એને ત્યાં થોડોક આના પ્યાસી હોય એને ઉભરો આવે. એટલે મેં હમણાં કહ્યું હતું મને બે મિનિટ આપજો, પણ હેતલબેનની પ્રશંસા કરવા માટે અને ખરેખર વાણી અને ગુરુવાણીની પ્રશંસા કરવા માટે ઊભો થયો હું. આજે બેહદ મજા આવી, ગજબની મજા આવી છે, જે આનંદ સ્વરૂપ તાદાત્મ્ય કેળવાયું છે. ફરી એકવાર હેતલબેનના નામની તાળી, સદગુરુના નામની તાળી, જોધલ જોધ ભગવાનની
જય.
આ ગઝલ અને અત્યાર સુધીની હેતલબેનની વાણી એટલે ગુરુ ગુરુની વાણી શું કહી ગઈ ચંદ્રકાંતભાઈને પેશ કરવાના છે. રજનીકાંત બાપુને પણ આપણે સાંભળવાના છે. હવે રજનીકાંત બાપુ પણ હાર્મોનિયમ ઉપર એક ગુરુ તરીકે, એક સદગુરુ તરીકે આપણને શબ્દો પીરસી પીરસે છે. આ તો પરંપરામાં છે. જોધલ જોત ભગવાન એમને એમ નથી કહેવાતા. હમ કેટલા બધા સાતસો ને ત્રેસઠ ચોસઠ વર્ષ થઈ ગયા, હજુ હાલ્યું આવે છે, સતનો સંદેશો લઈને હાલ્યા આવે છે હજી હાલ. સંસાર છે એટલે લાગે, અમારે અમે બધા સગાવાદમાં છીએ એટલે થોડી મજાક કરી લઈએ લાગે, પણ ના હો, એ એ એ ખોટું પડે. જોધલવંશી એકાશી સંત સાહેબો માટે એને જોધલ બાપા સાક્ષાત છે એવું આપણું સમજવું જોઈએ. એવા પરમારથી નર પૂરા અવર ન બુઝે કોઈ. હે, આ ભજનવાણી એક જોધલવીર બાપાની સાડી સાતસો વર્ષ પહેલાં તમે વિચારો તો ખરા કેવું કેવું માર્મિક શબ્દો કહી ગયા છે, એને શું કહેવું આપણે? પુનઃ જગતગુરુ કહેવાય, પુનઃ તથાગત બુદ્ધ કહેવાય. આપણે કોઈકના ત્યાં કંઈક થાપણ મૂકીએ ને અને પછી લેવા જઈએ ને તો અડધી રાત્રે આપણને પાછી આપે. એને એને સાચવીને મૂકવી પડે, એને લોકર કહેવાય. જોધલપીર બાપાએ આ વાણીમાં મારે એક જ શબ્દ લેવો છે લાલદાસ બાપુની યાદમાં.
સાયર જળમાં અગ્નિ ઓળવ્યા, ઓલવ્યા નહીં ઓળવ્યા, એટલે થાપણ મૂકેલી. સાગરના જળમાં અગ્નિ ઓળવ્યા, ગગન મંડળ ઘર લાગ્યો. આટલો જ અંતરો, આટલા જ શબ્દો જો સદગુરુના શરણે જઈને જો સમજી લે ને તો એના જન્મારો આવા જવાનું, આવાગમનનું મટી જાય. બહુ સરળ છે, બહુ દેશી છે. સાડી સાતસો વર્ષ પહેલાં જોધા બાપાએ કીધું, સાગરના જળમાં કે હે અગ્નિ ઓળવ્યો, સાયર જળમાં અગ્નિ ઓળવ્યા, ઓળવ્યા, ઓલવ્યા નહીં પણ ઓળવ્યા, એટલે એની અંદર રાખ્યા. આ આપણે અત્યારે હાલ હું વાત કરી રહ્યો જે સાધન, આ લાઇટ, આ બધું ક્યાંથી આવે? અમારા સુખદેવ બાપુ જ્યાં નોકરી કરતા હતા, હમ ક્યાં આગળ? હે થર્મલ પાવર છે. આંગળી નહીં પણ લોઢું મૂકો ને તો લોઢું ઓગળી જાય. અને આ પાવરથી એ એ સાગરના જળના જળમાં જે અગ્નિ ઓળ્યો હતો ને એનો લાઇટને એનો પાવર આપણે વાપરીએ છીએ. તો આ તો એક પ્રકૃતિનું કુદરતનું બનાવેલું છે. તો પરમ સત્યએ, પરમ પરમાત્માએ જે કંઈ બનાવ્યું છે અને એને આપણે જાણવો હશે તો સદગુરુના શરણે જવું પડશે. એની ધારા એ કહેશે ને એમ આપણે રીત અને પ્રીત બે અપનાવવી પડશે. નથી ફાવતી આપણને રીત કે નથી ફાવતી પ્રીત. આપણે તો સામાન્ય માણસ તરીકે સૌ ભજન ગાય છે ને સૌ ભજન કરે છે, એટલે આપણે ભજન ગાઈએ છીએ ને ભજન કરીએ છીએ ને ભજન સાંભળીએ છીએ. પણ જેણે જેણે કેસરીના જોધલપીરના વંશજોના શરણે ગયા છે અને જેને જેને જડ પડી છે, હે સદગુરુએ જડ જડી કે જડી અપરંપાર, ઉખાડી કે ઉખડે નહીં કે લાખો મથે નહીં લુહાર. એટલે આ તો અજબ ગજબની અનિત્યની વાત છે, અનિત્ય બોધની વાત છે. હે અનિત્ય સમજાય તો નિત્ય બોધ સમજાય. હું નહીં હોય ત્યારે હશે, છીએ તોય છે, નહીં હોય ને તોય છે. આવું શું જગતમાં છે? તો એને સમજવા માટે સદગુરુ કયા છે, પરમાત્મા કયા છે, પરમ સત્ય કયા છે. તો આને આપણે આનું આને કેવી રીતે, આની સેવા પૂજા કેવી રીતે કરવી? પ્રથમ કોને સમજીએ અને કોના લઈએ નામ? માત પિતા આપણા અને લઈએ અલખ પુરુષના નામ. એટલે ભાઈ, મારી બા હોય અને સવારમાં ઉઠીને મારી બા હોય એની મારી બાનું નામ લઉં હું એક એનું નામ લઈએ એટલે એ એ રીત છે એ નામ લેવાની. પ્રથમ કોને સમજીએ ને કોના લઈએ નામ? માત પિતા કે આપણા, હે? અને પછી લઈએ કે અલગ પુરુષના નામ. જેને લખી નથી શકાતું એનું નામ લેવાનું, પણ એના માટે કીધું પહેલાં તું તારા માત પિતાનું નામ લે. એટલે એમનું નામ શું સર્ટિફિકેટમાં હોય અને અહીંયા મણકીન ધનકીન એવું નામ હોય એ લેવાનું.